હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં જીઆઈડીસીમાં ભેજાબાજો વૃદ્ધાને દાન આપવાની લાલચ આપી એક પોઈન્ટ સડસઠ લાખના દાગીના ઉતરાવી લીધા હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. વિશ્વાસમાં લઈ સોનાનું મંગલસૂત્ર અને બુટ્ટી ઉતરાવી પર્સમાં મૂકી થેલીમાં મૂકવાનું તરકત અજમાવ્યું હતું. શેઠ પાસે જઈને હમણાં જ આવીએ છીએ કહીને બંને ભેજાબાજો દાગીના ભરેલું પર્સ લઈને રફુચક્કર થઈ ગયા હતા.
અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા હીરાબેન ખરાડે ગત અઢારમી ઓગસ્ટના રોજ સાંજે દીકરીના તા ઘરે તેના બાળકો સાચવવા માટે જઈ રહ્યા હતા. દરમિયાન સોસાયટી બહાર પહોંચી રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન બે અજાણ્યા ઈસમો તેમની પાસે આવ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે અમારા શેઠને ત્યાં દીકરાનો જન્મ થયો છે, તેઓ દાન આપી રહ્યા છે, ચાલો તમને દાન અપાવું એમ કહી હીરાબેનને પોતાની સાથે લીધા હતા. જે બાદ નજીક આવેલ અવધૂત સોસાયટી નજીક પહોંચતા બંને ભેજાબાજોએ હીરાબહેનને જણાવ્યું હતું કે આ સોનાના દાગીના ઉતારી દેજો, જેથી તમે ગરીબ લાગશો તેમ કહી હીરાબેને પહેરેલું સોનાનું મંગલસૂત્ર અને સોનાની બુટ્ટી ઉતરાવી લીધી હતી અને પર્સમાં તેમની નજર સમક્ષ મૂકી રૂપિયા બસો પણ વિશ્વાસમાં લેવા પણ આપ્યા હતા. બાદ એ પર્સ થેલીમાં મૂકવાનું તેમની નજર સમક્ષ તરકટ કર્યું હતું અને જે દરમિયાન નજર ચૂકવી દાગીના ભરેલું પર્સ સેરવી લીધા બાદ બંને ઈસમો હીરાબહેનને ત્યાં જ ઊભા રહો, અમે શેઠ પાસે જઈને પાછા આવીએ છીએ અને તમને લઈ જઈએ છીએ તેમ કહી બંને ભેજાબાજો રફુચક્કર થઈ ગયા હતા. આ દરમિયાન મોડે સુધી પરત ન આવતા હીરાબહેન તેમની દીકરીના ઘરે પહોંચ્યા હતા, જ્યાં થેલીમાંથી પર્સ કાઢતા પર્સમાંથી દાગીના ગાયબ થઈ ગયા હતા. આ અંગે અંતે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે એક પોઈન્ટ ઓગણચાલીસ લાખ રૂપિયાનું મંગલસૂત્ર અને સત્યાવીસ હજાર આઠસો સાડત્રીસ રૂપિયાની સોનાની બુટ્ટી મળીને એક પોઈન્ટ સડસઠ લાખ રૂપિયાની દાગીનાની ચોરી અને ઠગાઈની ફરિયાદ નોંધાવી વધુ તપાસ શરૂ કરી હતી.